ફક્ત 2 મિનિટ કે 3 મિનિટમાં બનાવ સ્થળે પહોંચી ગયેલા હતા અને લોકોમાં વધારે નાચગાનને વધારે થતાં, જેથી તેમને મદદ માટે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની બીજી મોબાઈલ પીસીઆર તેમજ મોબાઈલને પણ બોલાવેલી, જે તમામ આવી જઈ અને એમની સાથેના પોલીસ કોન્સ્ટેબલને આ ડીજેના આઈસર ટેમ્પોમાં બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ જવા માટેની તજવીજ કરેલ હતી. એ દરમિયાનમાં એ લોકો જે એકઠા થયેલી અને નાચગાન કરી લેતા હતા તે નારાજ થતાં એમની સાથે તકરાર કરી અને પોલીસના ઉપર પથ્થરો મારી અને હુમલો કરેલ હતો. એ તમામ વિરુદ્ધ આશરે 13થી 14 જેટલા નામજોગ તેમજ અન્ય 25થી 30 જેટલા ટોળા વિરુદ્ધ નરવતસિંહે ગેરકાયદેસર મંડળી રચી અને ફરજમાં રૂકાવટ કર્યા અંગેનો ગુનો દાખલ કરેલ છે. જે પૈકીના હાલમાં અત્યારે ત્રણ ચાર આરોપીઓ જે ગઈકાલે રાત્રે જ કોમ્બિંગ કરીને ટીમ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને બાકીના ત્રણથી ચાર જેટલા છે વધુ હસ્તગત કરેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.